નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદીઓને એક્ટર મોહનીશની ટીપ્સ, અન્યાય સામે ઉઠાવો અવાજ. નવજાત શિશુઓમાં અંધત્વને રોકશે આરઓપી પ્રોજેક્ટ. ભારતમાં પ્રૌઢોને ચેપી રોગો થવાનું જોખમ વધુ, ઇઆઇયુના રિપોર્ટનું તારણ. પોલીસ દ્વારા ટ્રેન્ડી વોચિસનું classic collection launch. National highway ઉપર લિફ્ટ આપી લૂંટ ચલાવતી ગેંગના ત્રણ આરોપી ઝડપાયા. બાળકોના અપહરણ, બાળકોની મજૂરી, તીવ્ર હુમલાઓ વગેરે જેવી અનેક સમસ્યાઓ સામે લડી લેવા હવે લાઈફ ઓકે ચેનલ ઉપર સાવધાન ઇન્ડિયા, ઇન્ડિયા ફાઇટ બેક નામનો શો પ્રસારિત થઈ રહ્યો છે, જેના હોસ્ટ મોહનીશ બહલે અમદાવાદની એચપી કાપડિયા સ્કૂલની મુલાકાત લીધી હતી. અમદાવાદના મહેમાન બનેલા મોહનીશ બહલે ગુજરાતમાં બાળકોના અપહરણ અને સ્ત્રી ભ્રૂણ હત્યાના વધતા જતા કિસ્સાઓ અંગે ચિંતા વ્યક્ત કરી હતી.
नहीं है कि जो भी कदम उठाएगा उसे न्याय मिलेगा, लेकिन कम से कम अगर कोई ना कोई कदम उठाएगा तो न्याय मिलने की उम्मीद तो रहेगी। दूसरी बात यह है कि as parents, as members of society, if we are aware कि ऐसी चीजें होती हैं, so it is better we are in the knowledge, because अगर हम लोग इस नॉलेज में रहेंगे तो ही हम किसी कुछ कर सकते हैं इसके बारे में। जरूरी नहीं कि हमारे साथ हो सकता है किसी और के साथ हो रहा हो, कम से कम आंखें बंद तो नहीं करेंगे। जैसे उदाहरण के तौर पे मैं नहीं चाहता हूं कि मेरे जो परिवार के कोई भी सदस्य, खास करके मेरे बच्चियां जो हैं, वो किसी भी गलत आदत के शिकार बन जाए। मैं नहीं चाहता हूं, आप लोग भी नहीं चाहते होंगे। लेकिन अगर ऐसा हो जाए, कि मेरी बेटियां किसी भी गलत आदत का शिकार बन जाए, तो मैं चाहूंगा कि उनमें और मेरे बीच कम्युनिकेशन ओपन रहे, ताकि वो मेरे पास आके कह सके या अपनी माँ के पास आके कह सके। कोई चीजें ऐसी होती है कि जो सिर्फ माँ को कही जा सकती है, कोई चीजें होती है जो सिर्फ एक पिता को कही जा सकती है, वो डिपेंड करता है रिलेशन। लेकिन दोनों में से कोई भी एक के पास आके कह सके कि मम्मी या पापा, मेरे साथ ऐसे ऐसे हुआ है, तो कहीं ना कहीं हमारी जिम्मेदारी बन जाती है।
તેણે વધુમાં જણાવ્યું હતું કે ક્રાઇમ અટકાવવા નાગરિકોને સાહસી વૃત્તિ કેળવવી પડશે. મોહનીશે શો અંગે વાત કરતા જણાવ્યું હતું કે આ શોની ઘટનાઓ વિશે જાણીને ખૂબ આઘાત લાગ્યો છે. જ્યારે મોહનીશ બહલે પેરેન્ટ્સને બાળકોને ભૂલ માટે માફ કરતા શીખો અને અન્યાય સામે સાથે મળીને અવાજ ઉઠાવો તો ગુનેગારો પણ ડરતા થશે તેવી ટિપ્સ પણ તેણે આપી હતી. મોહનીશ સાથે તેની પત્ની એકતા બહેલ પણ અમદાવાદની મુલાકાતે આવી હતી. પોલિયો ફાઉન્ડેશન દ્વારા રેટિનોથેરાપી ઓફ પ્રીમેચ્યોરિટી પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેની શરૂઆત સૌપ્રથમ ગુજરાતમાંથી થઈ છે. કર્ણાટકને બાદ કરતા દેશના કોઈપણ રાજ્યમાં આ પ્રોજેક્ટ અમલી નથી. આ પ્રોજેક્ટ દેશમાં બીજો છે. પ્રોજેક્ટ ઉપર 1 કરોડ 16 લાખ રૂપિયાનો ખર્ચ થયો છે.
શિશુ, નવા જન્મેલા બાળકોનું અંધત્વ બચાવવા માટે એક ખૂબ યુનિક પ્રોગ્રામ લોન્ચ કરી રહ્યા છીએ. નોર્મલી બાળક 9 મહિને જન્મતું હોય છે, પણ આજકાલ સાયન્સ ખૂબ આગળ વધી ગયું છે અને હવે ઘણા પ્રીમેચ્યોર બેબીઝ પણ હવે આગળ જન્મી અને જીવી રહ્યા છે, કારણ કે નિયોનેટલ કેર એટલે કે નવજાત શિશુની સારવાર ખૂબ જ આગળ વધી ગઈ છે. એટલે બાળક 5 મહિને, 6 મહિને, 7 મહિને પણ જો જન્મતું હોય છે તો એને નિયોનેટલ ઇન્ટેન્સિવ કેર યુનિટમાં રાખી અને બાળકને જીવાડવામાં આવે છે. પણ અનફોર્ચ્યુનેટલી લાખો રૂપિયા ખર્ચ કર્યા પછી જાણવા એવું મળે છે કે બાળક આંધળું હોય છે. કેટલાક બાળકો, અને એ આપણને બહુ મોડી ખબર પડતી હોય છે, કારણ કે બાળક બોલી શકતું નથી. એટલે આ અમે એક યુનિક પ્રોગ્રામ લોન્ચ કરી રહ્યા છીએ, જ્યાં અમે બાળકોને નર્સરીમાં જઈને, જેવું બાળક જન્મે એમના જન્મ્યાના એક મહિનાની અંદર એક ખૂબ જ અદ્યતન સ્પેશિયલ ઇન્સ્ટ્રુમેન્ટ વડે, જેને રેટકેમ કહેવાય છે, એ ખૂબ જ મોંઘું મશીન હોય છે, 65 લાખ રૂપિયાનું મશીન હોય છે. એ મશીન વડે દરેકે દરેક પ્રીમેચ્યોર બેબી જે 2 કિલોગ્રામથી ઓછું જન્મ હોય, બર્થ વેટ હોય, એ લોકોના પડદાનું ચેકઅપ થાય છે. એમના પડદાના ફોટા લેવામાં આવે છે અને એ ફોટાનું ડાયગ્નોસિસ કર્યા પછી જો એમને આંખના પડદાનો પ્રોબ્લેમ હોય તો એની ટ્રીટમેન્ટ આપવામાં આવે છે.
આ પ્રોબ્લેમને રેટિનોપથી ઓફ પ્રીમેચ્યોરિટી કહેવાય. એટલે તકલીફ શું થાય કે બાળકનો પડદો જે નોર્મલી ડેવલપ થવો જોઈએ એ ડેવલપ થતો અટકી જાય છે અને એના લીધે પડદો આખો સંકોચાઈ જાય છે અને અંધાપો આવી જાય છે. અને મેં પહેલાં જ કહ્યું એમ કે બાળક આપણને કહી શકતું નથી, એટલે આપણી ફરજ બને છે કે આપણે બાળક પાસે જઈ અને કોઈ બી એ ચિહ્નો આપે એના પહેલાં જ આપણે એનું ડાયગ્નોસિસ કરીએ. અને આ એક ખૂબ યુનિક ટેલિમેડિસિન પ્રોજેક્ટ અમે લઈ આવ્યા છીએ કે જેટલા બી બાળકના પડદાના ફોટા લેવાય એને ઇન્ટરનેટ દ્વારા સર્વર ઉપર સોફ્ટવેરથી લેવામાં આવે છે અને એક રીડિંગ સેન્ટર કહેવાય છે, જ્યાં અમે આ બધા ફોટાનું રીડ કરીએ, એને જોઈએ અને ડાયગ્નોસિસ આપીએ અને જે પણ બાળકને ટ્રીટમેન્ટની જરૂર હોય એને અમે ટ્રીટમેન્ટ આપીએ છીએ. દરેકે દરેક ગવર્મેન્ટ હોસ્પિટલ અને કોર્પોરેશન હોસ્પિટલના એનઆઈસીયુમાં અમે આ સગવડ અને સંભાળ ટોટલી ફ્રી ઓફ ચાર્જ આપીએ છીએ, જ્યારે પ્રાઇવેટ એનઆઈસીયુમાં એનો ખૂબ જ મિનિમમ ચાર્જ લેવામાં આવે છે.
જેમાં 65 લાખ રૂપિયાનો કેમેરો રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત નવજાત શિશુમાં અંધત્વને રોકવા માટેની મદદ મળી રહેશે. શોધ એક નવું સીમાચિહ્ન સાબિત થશે. The economic intelligence unit દ્વારા International Day of Older Person નિમિત્તે Preventive Care and Healthy Ageing Global શીર્ષક ધરાવતો અહેવાલ જારી કરાયો છે. આ અહેવાલમાં 8 દેશોમાં વૃદ્ધોની આરોગ્ય સંભાળ અંગેની બાબતો ઉપર ભાર મૂકવામાં આવ્યો છે, જેમાં બ્રાઝિલ, ચીન અને અમેરિકાનો પણ સમાવેશ થાય છે.
ઓફ એજ ગ્રુપ એટલે બહુ નાના બાળકો અને બહુ એજેડ પોપ્યુલેશનમાં ન્યુમોનિયા થવાની શક્યતા વધારે. ગુજરાતમાં પણ આનું ઘણું પ્રમાણ છે અને અબાઉટ એજેડ પોપ્યુલેશનમાં 20 to 40 case per thousand population ગણી શકાય, પણ ડેફિનેટ ડેટા આપણી પાસે અવેલેબલ હોતા નથી ગુજરાતમાં. આમાં જો ન્યુમોનિયા થઈ જાય અને અસરકારક સારવાર ન મળી શકે તો 100માંથી 30 પેશન્ટ એક્સપાયર થઈ જાય, એટલું સિરિયસ છે. 100 પેશન્ટને ન્યુમોનિયા થાય અને અસરકારક સારવાર ન મળે તો 30 પીપલ વુડ ડાય.
અહેવાલમાં ભારતના વૃદ્ધોની આરોગ્ય સંભાળ અંગેનો ચિંતાજનક ચિતાર રજૂ કરવામાં આવ્યો છે. અમદાવાદી યંગસ્ટર્સ હવે સ્ટાઇલિશ અને ટ્રેન્ડી લુકના ક્રેઝી બન્યા છે. કોઈ પણ એસેસરી હોય પણ તેમાં હટકે લુક પહેલી ડિમાન્ડ રહે છે. ફોલિસ દ્વારા તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખીને ઘડિયાળોનું નવું આકર્ષક કલેક્શન રજૂ કરવામાં આવ્યું છે, જે યુવાનોને સ્ટાઇલિશ લુક આપશે. ફોલિસે 40ના દાયકામાં રજૂ થયેલા નવા લુક અને ટ્રેન્ડ ઉપરથી આકર્ષક વોચિસ કલેક્શન તૈયાર કર્યું છે.
ફોસિલ એક ઇન્ટરનેશનલ અમેરિકન કંપની છે, જે 1984માં ફાઉન્ડ થયું છે ડેલસમાં. 2007 we entered India and we have close to 400 points of sale today. We are a very, very famous watch brand અને અહીંયા આગળ તમે જુઓ તો અમારી પાસે બહુ બધા ડિઝાઇન્સ છે જે ઇન્ડિયન કન્ઝ્યુમરને પલ્સનું ટચ કરે છે. Price points also very, very attractive, starting from 4995 to 14,995.
જેમાં ફ્લાઇટ કલેક્શન, નેટ કલેક્શન અને સાથે ભવ્યતા અને સુંદરતાનો સંગમ પણ છે. યુવાનો માટે ફ્રેશ કલર અને ડિઝાઇન તથા યુવતીઓ માટે ખાસ એમમાં વોચિસ પણ હટકે લુકમાં રિલોન્ચ કરવામાં આવી છે. નેશનલ હાઈવે ઉપર લિફ્ટ આપી લૂંટ ચલાવતી ગેંગના હાથે લૂંટાયેલા બે ઈસમોની ફરિયાદના આધારે તપાસ કરતા આ ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓના ચીખલી પોલીસે ટ્રાન્સફર વોરંટથી કબજો લઈ ધરપકડ કરી છે. નવસારી નેશનલ હાઈવે નંબર 8 ઉપર થતા ગુનાઓમાં પેસેન્જરોને લૂંટવાના કેસ વધુ બને છે. અજાણ્યા વાહનોમાં લિફ્ટ લઈ લૂંટાયેલા ગણદેવીના ફરિયાદના આધારે ચીખલીના આલીપોર ખાતેના એટીએમમાંથી રૂપિયા કાઢી લેતા આરોપીઓને શોધી કાઢવામાં આવેલી પોલીસે એટીએમમાં રહેલા સીસીટીવી ફૂટેજની મદદ લઈ મૂળ ગણદેવીના ફરિયાદીને વાપી ખાતેથી લિફ્ટ આપી પોતાની કારમાં લૂંટ ચલાવી હતી અને ચપ્પુની અણીએ એટીએમ કાર્ડ અને તેનો પાસવર્ડ લઈ એટીએમમાંથી રૂપિયા કાઢી લીધા હતા. તપાસ દરમિયાન ચીખલી પોલીસે મુંબઈના કલ્યાણ ખાતે પકડાયેલા ત્રણ આરોપીએ ચીખલીમાં પણ ગુનો કર્યાની કબૂલાત કરી હતી, જેઓને ચીખલી પોલીસે વોરંટથી કબજો મેળવી ધરપકડ કરી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.